તળાજા તાલુકાના શોભાવડ ગામ પાસે આવેલ તળાવમાં લાપતા થયેલ યુવકની ભારે શોધખોળ બાદ આજ તેમનો મૃતદેહ મળ્યો હતો. બનાવ પ્રાપ્ત માહિતી અનુસાર શોભાવડ ગામ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતો એક યુવક તળાવમાં નાહવા માટે જતા પાણીમાં ગરકાવ થઈ ગયો હોય આજ રોજ વહેલી સવારે ફાયર ટીમ દ્વારા શોધખોળ કરતા આજરોજ તેમનો મૃતદેહ મળી આવતા તેમને પીએમ માટે તળાજા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.